દિલ્હી દરવાજાનો એક ભાગ ધરાશાયી થતા ASI સફાળું જાગ્યું. અમદાવાદના 500 વર્ષ જૂના નવ દરવાજામાં વાહન વ્યવહાર બંધ કરવા અને દબાણો હટાવવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને પત્ર લખ્યો. જીસીએસ પોર્ટલને લઈને એનએસયુઆઈનો કેસીજીને તાળાબંધીનો પ્રયાસ. રજૂઆત કરવા આવેલા કાર્યકરોને ગેટ પર જ અટકાવતા પોલીસ સાથે ઘર્ષણ, ટીંગાટોળી કરી ડબ્બામાં પૂર્યા. અમદાવાદમાં 148મી રથયાત્રા માટે તૈયારીઓ તેજ. જમાલપુર મંદિરનો 1 કરોડનો વીમો લેવાયો. ગૃહમંત્રી અમિત શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. રથયાત્રા ઓનલાઈન પણ નિહાળી શકાશે. સુરતમાં 4 કલાકમાં સાંબેલાધાર 7.5 ઇંચ વરસાદ. રસ્તા પર નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો. ગાડીઓ અડધી ડૂબી. તાપી પરનો કોઝવે પણ બંધ. સ્કૂલો પણ બંધ. હેલ્પલાઇન નંબર જાહેર. વડોદરાની નવરચના સ્કૂલને ફરી બોમ્બથી ઉડાવવાની ધમકી. 6 મહિનામાં બીજો ધમકીભર્યો મેલ. વિદ્યાર્થીઓ, સ્કૂલ સ્ટાફને રજા અપાઈ. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ ઘટના સ્થળે. સુધી છ જિલ્લામાં રેડ એલર્ટ. રથયાત્રાના દિવસે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી. કામરેજમાં ધોધમાર 4.75 ઇંચ વરસાદ.